આજરોજ વેરાવળ કૃષ્ણનગર ખડખડ મુકામે તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસને નવલી નવરાત્રિના છઠ્ઠા નોરતે વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા કૃષ્ણા ગરબી મંડળમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ દ્વારા શસ્ત્રપૂજન વિધિ રાખી હતી. તેમજ કૃષ્ણા ગરબી મંડળ તથા સમસ્ત વેરાવળ ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા તથા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા દ્વારા ઉપરાંત કિશોરભાઈ કુહાડા તેમજ જીતુભાઈ કુહાડા દ્વારા ગીર સોમનાથ જિલ્લાના પત્રકાર સંઘના પ્રતિનિધિઓનું પણ સવિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ અને ગુજરાત મેરીટાઈમ બોર્ડના પૂર્વ ડાયરેક્ટર કિશોરભાઈ કુહાડા તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ અને વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા ઉપસ્થિત રહ્યા હતા. વિશેષમાં જૂનાગઢ ગીર સોમનાથ જિલ્લા ભાજપના સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર સંજયભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ માનસિંહભાઈ પરમાર, પૂર્વ ઉપપ્રમુખ ધનસુખભાઈ કુહાડા, ગીર સોમનાથ જિલ્લા ભાજપ રમતગમત સેલના સંયોજક વિમલભાઈ ફોફડી, વેરાવળ શહેર ભાજપ પ્રમુખ શૈલેષભાઈ મેસવારિયા, ઉપપ્રમુખ પૃથ્વીભાઈ ફોફડી, મહામંત્રી જયેશભાઈ પંડ્યા, મહામંત્રી મૌલિકભાઈ વ્યાસ તથા ગીર સોમનાથ વેરાવળના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક જિલ્લા સંઘ સંચાલક પ્રફુલ્લભાઈ હરિયાણી, વેરાવળ નગર કાર્યવાહક માર્કંડેયભાઈ પાલા, બિપિનભાઈ હરિયાણી, નગર ઉપનગર ટીમ રવિભાઈ ગુપ્તા, બિપિનભાઈ હરિયાણી, મૌલિકભાઈ પંડ્યા, નીલકંઠભાઈ આગિયા, નીરવભાઈ શાહ, સાગરભાઈ રાવત, વેરાવળ સમસ્ત ખારવા સમાજના ઉપપટેલ ગોપાલભાઈ આગિયા તેમજ ખાસ આગેવાનો ભેડિયા ખારવા સમાજના પટેલ રતિલાલ ગોહિલ, ભેડિયા બોટ એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ ડાલકી, વેરાવળ નગરપાલિકાના કાઉન્સિલર પરેશભાઈ કોટિયા, કડવા પાટીદાર સમાજના પ્રમુખ રસિકભાઈ પટેલ, દરબાર સમાજના રમજુભા ચાવડા, ગીર સોમનાથ જિલ્લાના તમામ પત્રકાર મિત્રો, કૃષ્ણા ગરબી મંડળની તમામ બાળાઓ તથા કુહાડા પરિવારના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી. મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુહાડા છે. હું વેરાવળ સમસ્ત ખારવા પટેલ છું અને વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજનો પ્રમુખ. આજે વર્ષોની પરંપરાથી જે વેરાવળના આજુબાજુના ગામડાઓમાં ગરબી થાય છે, તે જ પ્રમાણે આ કૃષ્ણા ગરબી મંડળ છે, એને એકસો ને ઓગણીસ વર્ષ થયા અને એકસો ને વીસમાં વર્ષમાં પ્રવેશ થયો છે. આ ગરબી પ્રાચીન ગરબી હોય એટલે અહીંયા ખાલી માતાના નવરાત્રિના નોરતા જ ગવાય છે અને નાની નાની બાળાઓ રાસ લે છે. માત્ર છેલ્લે ગરબી પૂરી થાય ત્યાર પછી અમે રાસ હરીફાઈ રાખીએ છીએ, પણ અહીંયા આ પ્રાચીન ગરબી હોય એટલે એની ગરિમા જાળવી અમે અને માતાજીના ગરબા જ ગવાય છે. તે જ પ્રમાણે આખા વેરાવળમાં જ્યાં જ્યાં ગરબી થાય છે ત્યાં અમે એને પ્રોત્સાહિત કરવા માટે જઈએ છે અને વેરાવળ તથા આજુબાજુના ગરબી મંડળોને પણ અમે શુભકામના પાઠવીએ છીએ કે આપણા માતાજીના જે આરાધ્ય આરાધ્ય જે અંબે મા છે એના પ્રાચીન ગરબા છે એ જ થાય ને ગરબા ગરબીની ગરિમા ગરિમા જળવાઈ રહી એવું સૌને હું વિનંતી કરું છું. બસ માતાજીની આરાધના કરીએ આપણે અને માતાજીને પ્રાર્થના કરીએ કે આપણા ભારત દેશ અને વેરાવળને સારી સુરક્ષિત રાખે અને ભારત દેશ નંબર વન બને અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે અત્યારે ભારત આગળ વધી રહ્યું છે એ નરેન્દ્રભાઈને શક્તિ આપે કે ભારત દેશને નંબર વન લઈ આવે.
સુરક્ષિત.
જય સોમનાથ, જય માતા.
પટેલ, ખાસ કરીને નવરાત્રિના દરમિયાન દરરોજ અલગ અલગ કાર્યક્રમો પણ રાખવામાં આવે છે સમગ્ર.
આપણે કૃષ્ણા ગરબી મંડળમાં રોજના અલગ અલગ હરીફાઈઓ હોય છે, જે આજે પણ એક હરીફાઈ છે જે નાના ભૂલકાઓની, જે બે વર્ષથી લઈને અગિયાર વર્ષના છોકરાઓને, અને આ ગરબી એવી છે કે સ્વર્ગસ્થ ભાનુમા મોહન બાપુજીના નામે અહીં રમાય છે અને તમામ ભૂલકાઓ જેટલા ભાગ લે છે એ તમામ લોકોને અહીંયા પ્રોત્સાહિત કરવામાં આવે છે. એટલે કોઈ પણ નાનામાં નાનો બાળક અહીં ભાગ લીધો હોય એને ઇનામ આપવામાં આવે છે અને પછી ફાઇનલમાં પણ નાના ભૂલકાને પણ પ્રિન્સ પ્રિન્સેસ બનાવવામાં આવે છે.
અહેવાલ જુબેર કસાસિયા, સબંધ ભારત ન્યૂઝ, ગીર સોમનાથ.